જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમારું બેંક એકાઉન્ટની પૂરી હિસ્ટોરી કે કબ બનાવી હતું ઓર કેટલા ટ્રાન્ઝેક્શન હુઆ, કેટલા રૂપિયાનું, એનું પૂરું હિસ્ટોરી કેવી રીતના જોવી. તો ચાલો, હું તમને બતાવું છું કે તમે આવી રીતના ઘર બેઠા તમે તમારા મોબાઈલથી તમારી બેંકની પૂરી હિસ્ટરી પતા કરી શકો છો. તો ચાલો, હું તમને બતાવું, યાની કે સ્ટેટમેન્ટ. તો ચાલો, હું હિસ્ટરીનું તમને બતાવું. તો દોસ્તો, તો આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, મારું નામ છે રાહુલ વાઘેલા અને તમે જોઈ રહ્યા છો Rahul official Umbari YouTube channel. તો દોસ્તો, તમારે ગુજરાતીમાં પણ કોઈ પણ કોઈ સરકારી ગવર્મેન્ટના ડોક્યુમેન્ટ વગેરેના વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ગુજરાતીમાં નવા નવા અપડેટના વિડીયો મળતા રહેશે. તો દોસ્તો, આ વિડીયોમાં અમે દસ લાઇકનું ટાર્ગેટ રાખીએ છીએ, તો દસ લાઇક પૂરા કરાવી દેજો. તો ચાલો, હું તમને બતાવું કે કેવી રીતના તમારે NPCIની વેબસાઇટથી તમે તમારું બેંકનું હિસ્ટોરી પતા કરી શકો છો. તો ચાલો, હું તમને બતાવું કે એટલા માટે તમારે હું તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જણાવજો કે આ વિડીયો કેવો લાગ્યો. તો ચાલો, ડીબીટી લિંક છે કે ડીબીટી અનલિંક કેવી રીતના કરવું, ડીબીટી લિંક શું છે, એ બધું આગળના વિડીયોમાં આવશે. તો તમે ચાલો, તો તમારે ગૂગલ ઓપન કરવાનું છે ને ગૂગલમાં તમારે એક વેબસાઇટ સર્ચ કરવાની છે, N P C I, National Payment Corporation of India. તો દોસ્તો, આ વેબસાઇટથી તમે તમારું બેંક એકાઉન્ટનું બધું શકો છો. તો તમને ઓફિશિયલ NPCIની વેબસાઇટ જોવા મળી રહી છે, તો તમારે એના પર ક્લિક કરવાનું છે. ચાલો, હું તમને બતાવું કે એના પર ક્લિક કરીને પછી તમને આવ્યું, તમે NPCIની વેબસાઇટથી તમે કોઈ પણ કામ કરી શકો છો. તો ચાલો, હું તમને આગળનો પ્રોસેસ બતાવું. તો તમને આવું ડેશબોર્ડ જોવા મળશે દોસ્તો, where every payment build better tomorrow. તો National Payment Corporation of India યાની કે NPCI ડિજિટલ પેમેન્ટ. તો તમારે થ્રી ડોટ પર ક્લિક કરવાનું છે. થ્રી લાઇન પર ક્લિક કરશો તો તમને બીજું ઓપ્શન જોવા મળશે. તો પછી તમારે થ્રી લાઇન પર ક્લિક કરીને તમને બીજું ઓપ્શન જોવા મળશે. તો તમારે આ પર કસ્ટમરનું ઓપ્શન જોવા મળશે. તો તમારે કસ્ટમર સર્વિસ કે કસ્ટમરનું, તો તમારે કસ્ટમર ઓપ્શન પર ક્લિક કરવાનું છે. કસ્ટમર ઉપર ક્લિક કરશો તમને બીજું ઓપ્શન જોવા મળશે. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી લેજો દોસ્તો, કે આ વિડીયો તમને યુટ્યુબમાં જોવા મળશે. તો આ તમને આધાર, તો તમને ભારત આધાર સીડિંગ ઇનેબલ યાની બી એ એસી ઓપ્શન જોવા મળશે. તમારે એના પર ક્લિક કરીને તમારે આ પર એકાઉન્ટ ડિટેલનું ઓપ્શન જોવા મળશે. તો તમારે એકાઉન્ટ ડિટેલ પર ક્લિક કરીને તમારે એકાઉન્ટ ડિટેલની જો પણ જાણકારી જોતી હોય કે એકાઉન્ટ કોના નામે છે, એ બધું તમે છે. તો તમારી પાસે આવું જોવા મળશે. તો તમારે આ પર એક ઓપ્શન જોવા મળશે કે આધાર કાર્ડનો, તો તમારે આધાર કાર્ડ નંબરને કેપ્ચા નાખવાનો છે. પછી સબમિટ પર ક્લિક કરવાનું છે. સબમિટ ક્લિક કરશો તો તમારે તો પછી તમારે આધાર કાર્ડને કેપ્ચા નાખીને સબમિટ પર ક્લિક કરશો તો તમારા આધાર કાર્ડમાં જો પણ લિંક હશે એના પર ઓટીપી આવશે. એના પર ઓટીપી તમે આમાં ટાઈપ કરીને તમે કન્ફર્મ પર ક્લિક કરશો તો તમારું પૂરું આધાર, તમારું એકાઉન્ટની પૂરી ડિટેલ તમને જોવા મળી રહેશે. તો તમે આવી રીતના ઘર બેઠા તમે તમારું એકાઉન્ટની પૂરી ડિટેલ, ઓનરનું નામ ને બધું જાણી શકો છો NPCIની. તો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો.